શહેરના સોમા તળાવ ચાર રસ્તા પાસે ફૂટપાથ પર આડેધડ વાહન પાર્કિંગ અને લારીઓના દબાણના કારણે અહીંના રાહદારીઓ અને રહીશો ત્રાસી ગયા છે આ મામલે પાલિકા તંત્ર કે પોલીસ વિભાગ કોઈ કાર્યવાહી કરી રહ્યો નથી શહેરના સોમા તળાવ ચાર રસ્તા પાસે પાલિકા તંત્રએ રાહદારીઓ માટે ફૂટપાથ બનાવ્યા છે આ ફૂટપાથનો યોગ્ય ઉપયોગ થઈ શકતો નથી અહીં આડેધડ રીતે સંખ્યાબંધ લારીઓ દ્વારા દબાણ કરી દેવામાં આવ્યું છે તેમજ શટલના વાહનોના કારણે આ વાહનો આડેધડ ફૂટપાથ પર પાર્ક કરી કલાકો સુધી વાહન ચાલકો જતા રહે છે ચાલીને પસાર થનાર લોકોએ મુખ્ય માર્ગ પર ચાલવું પડે છે ખાસ કરીને મહિલા બાળકો અને વૃદ્ધોને વધુ તકલીફ પડી રહી છે અને તેઓને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે ત્યારે આ વચ્ચે અહીંના રહીશોએ અવાજ ઉઠાવ્યો છે કે અમારા વિસ્તારમાં કેટલીક હોસ્પિટલો પણ આવેલી છે આડેધડ થતા પાર્કિંગ અને લારીઓના દબાણોના કારણે ઘણી વખત ઇમરજન્સી વાહન ટ્રાફિકમાં ફસાઈ જતા હોય છે અહીંના ફૂટપાથ પરથી દબાણો અને વાહનો હટાવવામાં આવે તો ઘણી રાહ થઈ શકે તેમ છે દમાણ છેક પ્રતાપનગર સુધી પ્રસરી ગયા છે સમગ્ર પરિસ્થિતિ મામલે શહેર પોલીસ તંત્ર ટ્રાફિક વિભાગ અને પાલિકા સંપૂર્ણ માહિતગાર છે તેમ છતાં કાર્યવાહી કરતું નથી અને નાગરિકોને રાહત મળતી નથી આ સોમા તલાવ કપડે જોડે વિસ્તાર છે અહીંયા સોમા તલાવડી પાછળ બાળક હું રહું છું અહીંયા હોસ્પિટલો ચાર્જ થવા આવેલી છે પરંતુ કોર્પોરેશને રોડ કાપી કાપીને ફૂટપાટ બનાવી છે સારું કાર્ય કર્યું છે પણ પબ્લિકને બિલકુલ કોઈ કામ લાગતી નથી કારણ કે એટલું બધું દબાણ થઈ ગયું છે આ બધું લારી ગલ્લા છે તમે ગાડીઓ જુઓ અને એટલું બધું આમ તમને પબ્લિકને ચાલવાની જગ્યાએ જુઓ પેલા બેન જ્યાં રોડ વચ્ચે જાય છે જુઓ તમે જોઈ શકો છો અને વારંવાર એક્સિડન્ટ થાય છે હું કોઈ કોર્પોરેશન કે પોલીસની અધિકારી કોઈ ધ્યાન આપતું નથી આ બાબતે એટલે હું તો કહું છું દરેક ચાર સ્થા પર અને અહીંયા આમાં સોમાતા ચાર સ્થા પર હોસ્પિટલનું હબ છે કોઈ પણ વ્યક્તિને દવાખાનું જુઓ તો બી રોડ વચ્ચે થઈને જવું પડે છે અને બિલકુલ ટ્રાફિકની સમસ્યા એટલી બધી છે સાહેબ કે એનો તાત્કાલિક ધોરણે યુદ્ધના ધોરણે નિકાલ કરો તો સારી વાત છે ટ્રાફિક માં જુઓ લારીઓ છે ગાડીઓ મૂકી છે લોકોએ ગેરેજ વાળાઓએ તમે ટોટલી ફૂલ પાટ જ દબાયેલો છે સાહેબ ટોટલી અહીંથી લઈને તમે સ્ટ્રેટ પ્રતાપ નગર તમે જુઓ આ બધું વૃંદાવન છે આસ્થા માધવપુર કોઈ બી જગ્યાએ જુઓ સાહેબ એટલું બધું દબાણ છે કે જેની કોઈ વાત જ નહીં અરે ફૂટપાથનો ઉપયોગ થતો જ નથી એના કરતાં કોર્પોરેશન રોડ બનાવે ને કોરા કર્યા તો સારું હતું કે આમ પબ્લિક સાયકલ કે બાઇક લઈને જઈ શકે છે એ ફૂટપાથ પરથી કે રોડ પરથી